ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ મિત્રો.
Welcome back to Riddhi Darshan vlog. અને આજે રિદ્ધિ અને દર્શને લીધી છે નવી ગાડી.
અને નવી ગાડી આ રહ્યા જો, અમે પહોંચી ગયા અહીંયા માઝદા.
માઝદા એ પહોંચી ગયા છીએ. અમારી ગાડી અત્યારે લેવા જવાની છે અંદર. પહોંચીએ પછી ખબર કે હજી શું કે થોડાક ડોક્યુમેન્ટ એ બધું હશે કા.
પ્રોસેસ થોડીક બાકી છે, એ કરી નાખીએ છેલ્લી ફાઇનલ.
હવે આમ રહેવાતું નથી, ફટાફટ જાય.
ફટાફટ.
બાકી દર્શનની બર્થડે ઉપર બહુ જ મસ્ત અમારે સેટઅપ થઈ ગયું બધું.
ગિફ્ટ મળી ગયું હે, ગિફ્ટ મળી ગયું મને તો
અમારે એને ગાડી આપવાની ઈચ્છા હતી, થઈ ગઈ પૂરી, બરાબર ને?
પૂરી પૂરી. બતાવી હાલો તમને લુક ને બધું બરાબર.
હાલો તો ફટાફટ જાય.
પછી આ જો આ બે આપણી પેલા અહીંયા પહોંચી ગયા છે અને વાતું કરે છે ડોક્યુમેન્ટની.
હાલો હાલો.
જ્યાં અહીંયા ખૂણામાં આપણી ગાડી અહીંયા પડી છે.
તો જો આપણે ઢગલા બંધ સાઈનું થઈ ગઈ છે, બરાબર ને? બાકી રેડી ને દર્શન?
હવે આપણે ફોનમાં એની એપ નખાવી છે, ફોનમાંથી જ ગાડી ચાલુ થઈ જાય છે.
આ તો બધું નવું નવું હો.
જોયું ને સિસ્ટમેટિક?
કોઈ ફોન ના ભરોસે ના રહે તો ચાવી યાદ રાખજે લેવાની.
ના, આવી ક્યારેક ભૂલાઈ જાય તોની વાત છે ભાઈ.
સુવિધા તો જો વહીતી.
તો
Finally the moment is here. જો આપણે હવે આમ ગાડી લઈ જ લેવાની છે એવું થઈ ગયું છે.
પછી આપણે પેલી
મને યાદ છે આપણે મોટી બ્લુ ગાડી લીધી હતી ને, તે દી અનેરી દીદીએ દર્શનને એવું કીધું તું કે અત્યારે ભલે આપણે કામ ચલાવવા માટે આ ગાડી લીધી છે, પણ તું ફ્યુચરમાં નવી પેટી પેક ગાડી લેજે.
ગાડી છોડાવજે. અરે બ્લુ જ આવ્યું,
તમારા આશીર્વાદ, હા તમારા આશીર્વાદ ફેડા ને પાછી બીજો બ્લુ જ કલર આવ્યો.
બ્લુ જ આવ્યું.
ને આ તો જો વરરાજો હણઘરાઈ ગયો અંદર હો, બેહી ગયો. બાકી મિત્રો એક વાત કહી દઉં, આને છે ને આને આમાં રેડ કલર લેવો તો તો આને બોલો આમાં મરૂન કલર આવે ને ઈ લેવો તો દર્શન મરૂન લેવાય કે?
હા, તો હું
મિત્રો તમે જ કહો, મરૂન કલરની ગાડી હોય કે blue colour is the best?
A colour હતો જોરદાર, રેડ કલર વાત કરે છે.
ના ના, હવે આ આવી ગયો, હવે આને જ ગમાડવાનો છે. દર્શુ તને કહું,
ઓ ગમાડવાના જો, હું તો આની એપમાં પડ્યો હું. જો
જો એને આવ્યું ને તયું એમાં પડ્યો, બાકી ખુશ નથી લાગતો તું બહુ.
કોણ ખુશ નથી લાગતો?
તો આમ જવાબ તો દે.
અરે પણ ફૂલ હું અત્યારે આમાં હે ને કન્ફ્યુઝ છું, એટલી સિસ્ટમ સામે એટલી આવી ગઈ ને જો તે કઈ રીતના હું સેટિંગ કરવી.
પછી આપણે આખી ગાડી તમને બતાવશું. બાકી કેવી બર્થડે ગિફ્ટ રહી?
બર્થડે ગિફ્ટ એટલે કઈ ઘટે નહીં ખરેખર,
એડવાન્સ બર્થડે પહેલા બર્થડે ગિફ્ટ મળી ગઈ છે,
બેસ્ટ ગિફ્ટ એવર ભાઈ ખરેખર.
ભલે પછી હપ્તા એને જ ભરવા પડે.
હા, તો એ બીજું તો શું કરશું, અમે જ ભરશું.
જો તો એને પણ આમાં ધ્યાન નથી વ્લોગમાં, એનું બસ આમાં જ છે.
તો મારે પણ થોડુંક જોવું તો પડે ને.
જોયે રાખજે એને છે ને, આપણે છે ને ચોવીસ કલાક આમાં ગાડીમાં પૂરી દેવો, પણ તું તાર જોયે રાખ બધું.
ઓ
અને આ ત્રણેય જો બહાર ઉભા ઉભા બધું ડિસ્કસ કરે છે કે આપણને ફ્રીમાં એટલે કે ઓફરમાં ભેગું ગાડી જોડે હું મળવાનું છે. ઈ આ સંગીતના ચાહકે પેલા મ્યુઝિક સિસ્ટમ જ ચેક કરાવી કે ભાઈ બધું તમ તમ હરખું વાગે છે ને. અમે બધા જો ભરાણા છીએ પાછળ અને એ બધા ફીચર સમજે છે. દર્શન ચલાવી હો. બાકી આને હજી પૂજા પૂજા કઈ કરવા નથી દીધું, પાર્કિંગમાં ગોઠવે ને પછી કરીએ બધું. ફોટોગ્રાફી બાકી છે કાં હજી તો.
ભાઈ જો હવે ફાઇનલી નવરા થઈ ગયા ને, હું તમને ખાલી એકવાર ખાલી ઓવરવ્યુ આપી દઉં લુક ઈ જોઈ લ્યો. ખાલી ગાડી ચકાચક કેમ લાગે એ આપડી જોઈ લ્યો.
આવું કંઈક પાછળથી પાછળથી આવો કંઈક લુક છે, સાઈડમાંથી આવો કંઈક લુક છે. આ બે ઊભી છે અહીંયા. અને ભાઈ જો આગળથી આવો કંઈક લુક છે. હવે શું કરવાનું છે?
હવે આપણે ગાડી લીધી તો પૂજા કરવી જો હે ને,
ભગવાનને બતાવવાનું કા? હાલો ભાઈ,
એમાં દેખાશે નહીં.
હા, આ આ કલરમાં દેખા હે નહીં ખરેખર, પણ હાલશે.
હવે આવી જા, ભગવાનને બેહાડ દે હાલ ગાડીમાં.
ભગવાનને બેહાડી જ દેવા હે.
હાલો દર્શન, હવે બેહાડી દે ભગવાનને.
હાલો હાલો, જોઈ લ્યો આપણા ગણપતિ બાપા છે.
નીચે નીચેથી ઉખાડજો.
રેડી છે? સીધું છે?
હા.
પક્કું? જી ભગવાન નો વારો, એને આપણે બાજુમાં એક્ઝેક્ટ રાખી દેવાનું.
આ ગાડીનું ડેશબોર્ડ થોડુંક એવું છે ને કે થોડોક અમારે ભગવાનને સાઈડમાં બેહાડવા પડ્યા. કાં દર્શુ?
હા, વચ્ચો વચ ના આવ્યા, કારણ કે જો એક્ઝેક્ટ વચમાં જો અહીંયા
વચ્ચે વચ્ચે એક્ઝેક્ટ આ સ્ક્રીન છે, એક્ઝેક્ટ વચ્ચે પાછળ ઓલું છે, એની આગળ અહીંયા સ્ક્રીન છે.
વેન્ટિલેશન નું એવું બધું છે એટલે
તો જો છે તો આ
આ હલી નહીં જાય ને ભગવાન. હે, રોજ આવશે તો.
ના હાલે, નો
How it's looking
handsome નહીં.
handsome, handsome ભગવાન છે ભાઈ, હેન્ડસમ ગણપતિ બાપા. ફોડી નાખું.
હા, અને તે ઉડાડ દે ગાડી પર.
પાણી ગાડી ઉપર
તો ઉડાડ. હા,
કરાવી દે હાલ બધાને મીઠું મોઢું.
અમાર તને ખવડાવવાની હોય કે નહીં?
હા હા હા, આ લ્યો, મીઠું મોઢું કરો, મીઠું મોઢું.
પોતે એના હાથે ખાઈ લીધી.
ઓલાને કે હાલે મીઠું મોઢું.
હવે જો મસ્ત આપણે અહીંયા શોરૂમ આગળ ગાડી ગોઠવી દઈએ ને દર્શન, એટલે અહીંયા ફોટોગ્રાફી કરશું, પછી જાય આપણે ઘરે. મમ્મી પપ્પા છે વિડીયો કોલમાં જોઈન.
ભાઈ જો આવી ગઈ આપણી ગાડી, જોઈ લ્યો ભાઈ, બ્લુ કલરની.
આ કેવો રીંગણી કલર છે કે નહીં રીંગણી કલર?
રીંગણી કલર નથી પપ્પા, બ્લુ કલર છે.
ડાર્ક બ્લુ તમારા ટી શર્ટ નો કલર છે.
એટલે આ નંબર જ આપણા ફાઇનલ છે કે નંબર બીજા લેવાના છે? આઠસો નવ્વદ નંબર.
નંબર આપણે લેવાનો છે આરડી આહિર, જો મેળ પડે તો. કા
મેળ તો પડે જ ને,
હજી નંબર પ્લેટ નું ફાઇનલ એટલે નહોતું કર્યું કે આવતા બહુ વાર લાગી જાય એવું હતું, એટલે અમે ટન ટેમ્પરરી માટે આજ લઈ લીધી છે.
વાર લાગશે, ફોર વીક્સ લાગે એટલે ટેમ્પરરી માટે આ હકાવશું ને પછી આરડી આહી. રેડી?
પછી આપણે આપણી કસ્ટમાઇઝ લેશું.
જો પાછળથી અહીંથી લુક જો ખાલી એકવાર ગાડીનો. તું જાતું જાતો ગુલાબી કેવી લાગ તું. ઓહો હો હો હો, એને તો પણ અહીં મેચિંગ કર્યું જો ખાલી ઘડિયાળનો, જો ઘડિયાળનો પટ્ટો જો, એ મેચ કર્યો બોલ.
નેલ
વાહ વાહ વાહ, સરસ સરસ.
બધું મેચિંગ કરીને
ગમી તને ગાડી?
જોરદાર. તારી ચોઈસ, તારી ચોઈસ હોય તો જોરદાર જ હોય ને.
લીધા પછી થોડું પૂછે કા? જોઈ લ્યો ભાઈ, આવો કંઈક લુક છે આપણો.
દર્શને ગોઈતી આ ગાડી, અમને તો કોઈને ખબર નથી કે આવી કોઈ ગાડી આવે માર્કેટમાં.
હમ
બધું
તો મેં જો મસ્તીનું ઝાડવાવાળું લોકેશન ગોઈતું છે રોડને કાંઠે, જ્યાં અમે ફોટોગ્રાફી કરવાના છીએ. અને ટાઈટ એવી છે ને કે બધાને થાય છે પણ ફટાફટ ફોટો પાડીને ઘર ભેગા. કા જગ્યા બહુ મસ્ત ગોઈતી.
જગ્યા બહુ સારી છે કા?
તો અમે લોકો મસ્ત ગાડી લઈને ઘરે આવી ગયા હતા અને હવે અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે ગાડી લઈને. કા બરાબર ને? અને ઠંડી હતી એટલે કપડાં બપડા બધું બદલી ગયું છે.
ઓ આના હું તો હજી રિમોટમાં જ પડ્યો છું.
કા
પણ આ જો તો ડાગલા જેવો લાગુ આવું. આ નીચે એક ઓલો શર્ટ પહેર્યો ને ઉપર જેકેટ પહેર્યું.
ઓવર સાઇઝ શર્ટ ને ઉપર ઓવર સાઇઝ જેકેટ ને બાકી જો આપણી મસ્ત બ્લુ ગાડી, બ્લુ બાજુમાં બ્લુ કરી ફોરમાંથી ચાલુ કરી.
ચમકે હે ને પણ. થઈ થઈ જો થઈ થઈ ફોનમાં ચાલુ થઈ.
હવે બધા બધા ફીચર ટેસ્ટ કરી લે. દર્શનને મહિનો દી સુધી આ જ આયલું રાખે, ઓલું શીખશે ઓલું શીખશે ઓલું જો હે, એટલે એના રમકડું આપણે દઈ દીધું હે.
હો નવી ગાડી હોય ને એટલે એક બે મહિના સુધી તમારા હાથ શીખવામાં જ વયો જાય ટાઈમ.
હા એ તો એમ જ હોય ને. હાલો આપણે જઈએ મંદિર.
અમે જો પાછળની સીટમાં આવ્યા ને ડ્રાઈવર આપણો બદલો જો ડ્રાઈવર.
બધાને ટેસ્ટ આઉટ કરવી પડે ને ગાડી કેવી છે, ફાવે છે કે નહીં.
હજી હજી એક આ આ ડ્રાઈવર બદલશે, પછી આ ડ્રાઈવર બદલશે.
ઈ ભલે ને અમે બીજે બીજા વિડીયોમાં બદલશું, આજે તમે બે હાકો.
એવું હોય કઈ? ના ના, ટેસ્ટ ડ્રાઈવ તો લઈ જ લેવાની બધાને, બરાબર ને?
હા
ના, રિટર્ન પોલિસી ચાર્જ.
હા, નકર પાછી જવા દેવું નહીં મજા આવે તો. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા હાટું. કા દર્શન દર્શન કરવા આવ્યા છે. જો દર્શન કરીએ છીએ. અને
Few moments later.
હવે આપણા હેવી ડ્રાઈવર એન્ટર થઈ ગયા. જો હેવી ડ્રાઈવર હું કે
મારી તો બહુ ઈચ્છા નથી પણ દર્શન નવી ગાડી તરત હું ના ચલાવું તો
ના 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 ના, એવું કઈ ન હોય એવું. હાલો બંધ કરો બંધ કરો. જો ભાઈ આ કે એની મને બોલવાની ના પાડી છે એટલે જો એ કે કઈ બોલતો નહીં હો, એટલે આમ સાનું મને બોલવું. કેવી ધીરે ધીરે આ કે જો તો
થોડુંક હજી આમાં ધ્યાન હોય ને બધું.
જો તો ધીરે થી ટર્ન માર્યો એની. ના ભાઈ સારું સારું આમ જ આગજે તું. ભાઈ જો હવે આવ્યા heavy driver,
Real heavy driver.
real heavy driver ભાઈ.
આ બે જો ખુરાફાતી દિમાગ આવ્યા ભેગું બોનેટ વોનેટ બધું ખોલીને હાવ.
ચેક તો કરવું પડે ને
આમાં હું તને ખબર પડે, જાણે ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ કર્યું હોય ને.
આપને એ ખબર પડે ઓઇલ ચેન્જ કરવાનું, લિક્વિડ આપણે.
કુલન્ટ ચેન્જ કરવાનું, એના
હા
કુલર
સિવાય
કુલર નહીં, હે વિન્ડશીલ્ડ
નહીં, વાહ, ફ્લુઇડ, વોશર ફ્લુઇડ.
હા એટલે વોશર ફ્લુઇડ એમ, એના સિવાય કઈ
વિન્ડશીલ્ડ ફ્લુઇડ. હા એના સિવાય કઈ ખબર નથી પડતી.
તો
બેટરી યાર, બેટરી
બ્રેક ઓઇલ, બ્રેક લિક્વિડ હોય, બેટરી,
એન્જિન ફિલ્ટર.
તમને તમારી પરીક્ષા નથી લેતા, આની લઈએ છીએ.
આમાં એન્જિનમાં તો કઈ એમ તમે અંદર ના કરી શકો કઈ,
જો આ જો મન કે લીખો, આ બેટરી બરોબર, આ એન્જિન છે.
હા હા બસ.
બસ. અને અહીંયા ઓઇલ
પૂરું થઈ ગયું.
આ
બદલવાનું ને ત્યાં પેલું વિન્ડશીલ્ડ નું ફ્લુઇડ નાખવાનું.
અટાણે તમે શું જોવા આ ખોયલી છે?
આ કેટલું ચોખ્ખું, અઠવાડિયા રહીને કેવું થઈ જશે.
ચોખ્ખું જોઈ લ્યો થોડોક ટાઈમ, એ તો ધૂળ કરી જાય.
હા.
Thank you for your best wishes અને મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.